Chhotaudepur જિલ્લામાં રસ્તા અને આરોગ્ય સેવાઓની અનેક વખત ફરિયાદ મળતી હોય છે. ફરી એકવાર આરોગ્ય સેવાઓની ઉણપને લઈને એક મહિલા પ્રસૂતાને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. chottaudaipur જિલ્લાના મોટી સાદલી ગામની મહિલાની નોર્મલ ડિલિવરી થયા બાદ તેનું મોત થતાં પરિવારજનોએ હોસ્પિટલ આવી હોબાળો મચાવ્યો હતો. નમસ્કાર, હું છું નંદિની અને આપ જોઈ રહ્યા છો Vibes of India. છોટાઉદેપુરથી અમારા રિપોર્ટર રેહાન પટેલ જણાવે છે કે ડિસેમ્બર ત્રેવીસના રાત્રિના સમયે મહિલાને પ્રસૂતા પીડા ઉપડતા તેને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં લાવવામાં આવી હતી, જ્યાં મુખ્ય ગાયનેક ડૉક્ટર ન હોય મહિલાને સ્ટાફ નર્સ દ્વારા પ્રસૂતિ કરાવવામાં આવી હતી. જો કે મહિલાએ નોર્મલ ડિલિવરી થઈ હતી, ત્યારબાદ મહિલાને પુષ્કળ પ્રમાણમાં બ્લીડિંગ થયા બાદ તેનું મોત નીપજ્યું હતું હોસ્પિટલ ખાતે.
મારી પાસે કાલે રાઠવા દક્ષાબેન કરીને જે માતા છે એ ત્રેવીસ તારીખે સવારે વહેલી સવારે ત્રણ વાગે અમારી પાસે ડ્યુટીમાં આવેલા હતા નાઇટમાં. એ પછી એમને ત્યારે આવેલા હતા ત્યારે એમને બધું ચેક કરવામાં આવ્યું હતું, તેમના વાઇટલ સાઇન્સ બધું નોર્મલ હતું, હજી એમને દુખાવો ડિલિવરીનો હતો નહીં. એ પછી એમને તો ઘરે જવું હતું, પણ અમે એવું કીધું કે ના, તમે અહીં ઓબ્ઝર્વેશનમાં રહો, કારણ કે જો કંઈ થાય તો અમે જોઈ શકીએ. એના માટે દેખરેખ માટે અમે એમને અહીં દવાખાનામાં રાખ્યા હતા. ત્યાર પછી એમને દુખાવો ને એવું કંઈ હતું નહીં. પછી એમને સાંજે દુખાવો ચાલુ થયો. સાંજે દુખાવો ચાલુ થયો એ પછી અમે એમની ડિલિવરી પણ કરાવી. ડિલિવરી પણ નોર્મલ થઈ ગઈ હતી. નોર્મલ ડિલિવરી થયા પછી એમને થોડું લોહી વધારે પડવાનું ચાલુ થઈ ગયું. લોહી વધારે પડવાનું ચાલુ થઈ ગયું એટલે બેને મને એવું કીધું કે આ વસ્તુ તો મારે નોર્મલ છે. મેં એમને એવું સમજાવ્યું કે તમારે લોહી વધારે પડે છે તો આગળ જવું પડશે તમારે. તો બેને મને એવું કીધું કે ના, મારે તો આ બધું નોર્મલ છે, હમણાં અડધી કલાકમાં બંધ થઈ જશે. બેન માનતા નહોતા. પછી મેં એમને સમજાવ્યું અને તરત જ મેં એકસો આઠમાં ફોન કરી દીધો. એકસો આઠમાં ફોન કર્યા પછી એ બેનને થોડું ચક્કર ને એવું લાગતું હતું. મેં એમને ઓઆરએસનું પાણી આપ્યું તો બેન પાણી નથી પીતા. પાણી આપે તો પાણી ના પીએ, ખાવાનું આપે તો ખાઈ નહીં. એ પછી મારે એમને બોટલ ચાલુ કરી હતી ટ્રીટમેન્ટ માટે. એમને તો મારે એમના જે વેન ફ્લો, મારે વેન લાઈન લેવી પડે એમના માટે એમને કીધું તો એ માનવા તૈયાર નહોતા કે ના, મારે નથી ચડાવી બોટલ. એમના ઘરના હતા એ લોકો એને પકડ્યા પછી બે વાર તો વેન ફ્લો એમને છટકાવી દીધી મારા હાથમાંથી નાખ્યા પછી. પછી મેં માંડ એક બીજા હાથમાં મેં એમને વેન ફ્લો લીધી, પાઇપ ચાલુ કર્યો તો એમાંથી પણ એમણે છટકાવી નાખી થોડીક વાર. અને મારાથી મેં એઝ અ પીએચસી લેવલ જેટલા ઓક્સિજન ચાલુ કર્યું, મેં સીપીઆર આપ્યા અને જેટલી treatment as a P H C level ઉપર હું આપી શકતી હતી એટલી બધી મેં એમને આપી. અને એ પછી જ્યારે એકસો આઠ આવી, એકસો આઠ બધી કેસમાં હતી એટલે એકસો આઠને આવતા લેટ થયું ફોન કર્યા પછી એમને. એ લોકોનો બે વાર સામેથી પણ ફોન આવ્યો મને કે તમે અત્યારે ત્યાં હેન્ડલ કરો, તમે એકસો આઠ થોડી વારમાં પહોંચી જશે, થોડી વારમાં પહોંચી જશે, એવું એ લોકોએ મને કીધું. એટલે મેં મારાથી ટ્રાય થાય એટલે મેં બધા એમાં મેઝર્સ લીધા, મેં હેન્ડલ કર્યું અને પછી એકસો આઠ આવી એ પછી મેં એમને સિવિલમાં રિફર કર્યું.
જોકે પરિવારજનોનું કહેવું છે કે જો મૃત્યુ થઈ ગયું હતું તો Chhotaudepur કેમ રિફર કરવામાં આવી હતી? મહિલાના સ્નેહીજનોએ સાદલી ગામની હોસ્પિટલ પહોંચી હોબાળો મચાવ્યો હતો અને આક્ષેપ કર્યો હતો કે મહિલાને નોર્મલ ડિલિવરી થઈ હતી તો પછી રિફર કેમ કરવામાં આવે? જવાબદાર ડૉક્ટરની ગેરહાજરી હતી તો કેમ ડિલિવરી કરવામાં આવી હતી તેવો સવાલ પણ એમને ઉઠાવ્યો હતો. અનેક આક્ષેપોને લઈને પરિવારજનોએ હોબાળો મચાવતા પોલીસને ઘટના સ્થળે પહોંચવાની ફરજ પડી હતી.
નાની સડલી ગામથી દક્ષાબેન રવિન્દ્રભાઈની પત્નીને અહીંયા એડમિટ કર્યા હતા ડિલિવરીના દુખાવો પડતા. ને બાર કલાક જેટલું થઈ ગયું હતું અહીંયા, પણ કોઈ એનો સરખો રિસ્પોન્સ નહીં મળ્યો. અને જ્યારે ડિલિવરી થઈ ત્યારે બ્લડિંગ થતાં ઓફ થઈ ગઈ એવી વાત કરે છે આ લોકો. એ અમે બી માનો તૈયાર છે, પણ ઓફ થઈ ગયા પછી આ લોકો રિફર કેમ કરી કર્યું એનું રીઝન અમારે હમણાંથી જાણવું છે, એટલી જ અમારી માંગણી છે.
મારી બેનને ત્યાં રાત્રે એડમિટ કરી હતી ડિલિવરી માટે, તો અહીં કોઈ હતું નહીં ડૉક્ટર અને ખાલી સિસ્ટરો હતી, એ લોકો એડમિટ કરી અને પછી રાત્રે એ પાછું બીજા દિવસે સાંજે ડિલિવરી થઈ, તો ડિલિવરી થયા પછી થોડી વાર રહીને એ એક્સપાયર થઈ ગયા અને એક્સપાયર થઈ ગયા પછી બી આ લોકો આગળ રિપેર કરી ઉદયપુર, અને રિપેર કર્યા પછી બી રિપેર કરી થઈ પછી આ લોકો કંઈ જવાબ આપ્યો નહીં, એટલે અમારે કંઈ માંગ છે કે કંઈ ન્યાય મળે એનું. શું હા, બાળક જીવે છે, કંઈ નહીં, કેવી રીતના થયું હકીકત જાણવાનું છે અમારે.
અમે સાડા અગિયાર વાગે ડિલિવરી માટે લાવ્યો હતો નાની સટલી ગામમાંથી. બાર વાગે અહીંયા હાજર કરી હતી, બરાબર. તો થોડો થોડો દુખાવો થતો હતો, પછી વધારે દુખાવો થયો તો એમને લોકોને કેવું જોતું હતું કે તમે અહીંથી Chhotaudepur શિફ્ટ કરી દો, અમારી પાસે આવું નથી વસ્તુ એમ, બરાબર. તો એ લોકો કીધું નહીં મને કે આવી રીતે કરશો એમ. તો પછી ડિલિવરી માટે મારી સાસુને મૂકી ગયો મેં અહીંયા, મેં ઘરે ગયો ખાલી અડધા કલાક માટે છોકરાને મૂકવા માટે. તો પછી અહીંયાથી આવ્યો ને તો સાસુને તો બહાર કાઢેલા હતા એ લોકો. એ ડિલિવરી માટે એક સિસ્ટર અને સોયાણી એક શું કહે છે એ લોકો હતા, બરાબર. તો એ પ્રમાણે ને આ સાસુને બહાર નીકાળેલી હતી. મેં કીધું કે પછી આવીને જોયું તો એક્સપાયર થયેલા હતા એ લોકો. પછી શું થયું, પછી એટલે શું કે હું Chhotaudepur લઈ જવું પડશે એવું કે. Chhotaudepur લઈ જવા એટલે મેં કીધું કે એક્સપાયર તો અહીંયા થઈ ગયેલા છે તો શું કરવા લઈ જવાનું? તો કે ના, લઈ જવું જ પડશે તમારે, કે Chhotaudepur છે એકસો આઠ મંગાવી જ છે તો પછી લઈ જવું પડશે એવું કીધું મને. એટલે પછી અમે ત્યાં Chhotaudepur લઈ ગયા તો એ કીધું કે એકસો એક કલાક તો થઈ ગયો છે એક્સપાયર થયેલો, બરાબર. તો હવે શું કામનું? એટલે પાછું ત્યાંથી અમે પાછા રિટર્ન આવ્યા.
આ જે પેશન્ટ છે દક્ષાબેન, જેઓ ત્રેવીસ તારીખના રાત્રે ત્રણ વાગ્યે અહીં પીએચસી પર આવેલ, એમને લેબર પેન થયેલ હોવાથી પીએચસી પર આવેલ હતા.
એમને લેબર પેન થોડી વાર થાય, પાછું બંધ થઈ જાય, થાય, પાછું બંધ થાય, જેથી કરીને અહીંના જે સ્ટાફ નર્સ છે એ અંડર ઓબ્ઝર્વેશનમાં રાખેલ હતા. પછી ત્રેવીસ તારીખે એમને સાંજે સાત વાગ્યાની આસપાસ એમને ફરી લેબર પેન થયું અને પીએચસી પર દાખલ હતા, તો સાડા સાત ને પચીસે એમની ડિલિવરી, નોર્મલ ડિલિવરી થઈ. વાઇટલ બધા એકદમ નોર્મલ હતા, કોઈ ક્રિટિકલ જેવી વસ્તુ નથી, જેથી કરીને અહીંયા પીએચસી પર રાખેલ હતા. સાત વાગ્યા, સાડા સાત વાગ્યા પછી ડિલિવરી પછી એમને થોડું થોડું બ્લીડિંગ ચાલુ થયું. બ્લીડિંગ થયા પછી પરિવારજનોને પણ સ્ટાફ નર્સે એમને જાણ કરેલ કે ભાઈ, આ રીતના ડિલિવરી ડિલિવરી પછી બ્લીડિંગ થાય છે, તેમને રિફર કરવા લાયક છે. પ્લસ એમને એકસો આઠને પણ તરત ફોન કરી દીધેલ. એકસો આઠને ફોન કર્યા પછી એકસો આઠમાંથી ફરી પણ ફોન આવેલો કે એકસો આઠ બંને બિઝી છે અને બિઝી હોવાના કારણે થોડી વાર લાગશે, તો તમે ત્યાં પીએચસી પર એને મેનેજમેન્ટ કરો. અમારા પીએચસી લેવલે જેટલું મેનેજમેન્ટ થાય એટલું અમે મેનેજ કર્યું, છતાં પણ હેવી બ્લીડિંગના કારણે આ પેશન્ટને અમે અહીં પીએચસીથી જે સ્ટાફ નર્સ હતા એ અહીં ડેથ થયેલી ડિક્લેર ન કરે, કારણ કે જેથી કરીને અહીંયા ઓથોરાઇઝ પર્સન ન હોવાના કારણે એ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ રિફર કરેલ છે. ના, અહીં ઓનલી નોર્મલ ડિલિવરી કરવામાં આવે છે, ક્રિટિકલ ડિલિવરી આપણે કરાવતા નથી. અમને અહીંયા પીએચસી પરથી જે પણ કંઈ ક્રિટિકલ લાગે કે જે કોઈ પણ સગર્ભા માતા કે એએનસી ક્રિટિકલ લાગે, એને અમે અહીંથી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં રિફર કરીએ છીએ. અહીં ઓનલી નોર્મલ ડિલિવરી થાય છે. આ પર પરિવારજનોનો જે આક્ષેપ છે બિલકુલ ખોટો છે. અહીં અહીંયા જે સ્ટાફ નર્સ છે એ તરત એમને એકસો આઠને ફોન કરેલ છે ટાઈમ ટુ ટાઈમ, અને એકસો આઠમાંથી ફરી ફોન આવેલ છે કે આ જે પેશન્ટ છે એને તમે ત્યાં અમારે એકસો આઠ ના આવે ત્યાં સુધી તમે હેન્ડલ કરો. અહીં હેન્ડલ કરવાનો પૂર્વ પ્રયત્ન કરેલ છે. અહીં જે પીએચસીની ગાડીની જે વાત છે, અહીંયા જ એમાં અંદર ઓક્સિજન તેમજ બીજી ઇમરજન્સી એ ન હોવાના કારણે અમે એમાં શિફ્ટ કરેલ નથી. ના, અહીં એમને ટાઈમ ટુ ટાઈમ એમને આપણે ટ્રીટમેન્ટ આપેલ છે અને જે પણ ક્રિટિકલ કન્ડિશન થઈ એ એમના સગાઓને આપણે જાણ કરેલ અને તેમને સમજાવેલ પણ છે.
Chhotaudepur જિલ્લામાં એકલો જ બનાવ નથી. અનેક વખત આરોગ્ય સેવાના અભાવે પ્રસૂતા મહિલાઓએ જીવ ગુમાવ્યા છે, પણ આરોગ્ય વિભાગ કેમ આ બાબતે નોંધ નથી લઈ રહી તે બાબતે પણ સવાલો ઉઠી રહ્યા છે. આવા બીજા વીડિયો જોવા વાઇબ્સ ઓફ ઇન્ડિયાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.